તો નમસ્કાર પશુપાલક મિત્રો અને ખેડૂત મિત્રો, તો આજના વિડીયોની અંદર તમને સંપૂર્ણ માહિતી મળવાની છે કે આપણી ગાય કે ભેંસના ફેટ ન આવતા હોય તો ફેટ કઈ રીતે લાવવા. અને કારણ કે આગળ શિયાળો હવે પૂરો થઈ ગયો છે, એન્ડમાં છે અને ઉનાળો આવી ગયો છે, તો ગરમીની અંદર તમારી ગાયને કદાચ 10 લીટર એચએફ ગાયને દૂધ હોય તો એના ફેટ નથી આવતા, તો તમારે બિલકુલ આની અંદર કોઈ પણ ખર્ચો કરવાની જરૂર નથી અને પૈસા બૈસા ભાગવાની કોઈ પણ જરૂર નથી. અને ફ્રીમાં તમે કઈ રીતે તમારી ગાય કે ભેંસના ફેટ તમે વધારી શકો છો, આની અંદર કોઈ પણ પૈસા ભાગવાની જરૂર નથી, તમારે કોઈ પણ વસ્તુ લાવવાની જરૂર નથી કે અથવા ક્યાં પણ જવાની જરૂર નથી. પણ માત્ર ને માત્ર આપણે ખાલી દેશી જ ઉપાય કરી અને ગાય કે ભેંસના આપણે ફેટ વધારી શકીએ છીએ. કારણ કે તમારી ગાયના ફેટ કદાચ 3 આવતા હોય તો એની જગ્યાએ 5 કઈ રીતે આપણે કરી શકવા, અને 5 આવતા હોય તો આપણે કઈ રીતે એને 7 કરી શકવા, અને 7 આવતા હોય તો કઈ રીતે આપણે 9 કરી શકીએ. તો પશુપાલક મિત્રો અને ખેડૂત મિત્રો, તમે સમજો કે સવારના કદાચ ગાય 5 વાગે દોતા હોય ગાયો અને સાંજના 5 વાગે દોતા હોય, તો તમારે એની અંદર શું કરવાનું છે, ખાલી માત્ર ને માત્ર ટાઈમ ઓછો કરવાનો છે દૂધ ભરાવા. તમે જ્યારે ડેરી તમે દૂધ લઈને જતા હોય છો ત્યારે થોડોક ટાઈમ ઓછો કરી અને તમે દૂધ ભરાવા જઈ શકો છો. કારણ કે તમારું દૂધ ઠંડા પાણીની અંદર તમારે મૂકી દેવાનું છે, ફૂલ ઠરવા દેવાનું છે અને ફૂલ ઠરી જાય તો તમે સાહેબ તમે ફેટ એક વખત પડાવજો, એના કેટલાક ફેટ આવે છે એ તમને ઓટોમેટિક એનું રિઝલ્ટ મળી જશે. અને આપણે પણ ક્યારેક ક્યારેક આવો ઉપાય કરતા હોય છે, એટલે આની આપણને નોલેજ છે. એટલે કે ઠંડુ દૂધ હોય અને ઠંડુ દૂધ આપણે ડેરી જ્યારે લઈને જતા હોય ત્યારે ફેટ ભરપૂર આવતા હોય છે. કારણ કે 3 ફેટ આવતા હોય ત્યારે 4.5 ફેટથી 5 ફેટ આવતા હોય છે, 100% ગેરંટી સાથે કહું છું. અને ક્યારેક વસ્તુ કેવી બનતી હોય છે, જ્યારે શિયાળો હોય છે ત્યારે તમારે બિલકુલ ગાય કે ભેંસને તમારે દોઈ અને તરત જ લઈ જવાની જરૂર હોય છે. કે ત્યારે શું હોય છે કે જ્યારે વધારે પણ દૂધ ઠંડુ હોય છે ત્યારે પણ ફેટ ઓછા આવતા હોય છે. તો ગરમીની સિઝનની અંદર ઠંડુ કરીને લઈને જવાનું અને ઠંડીની સિઝનની અંદર તમારે પશુને દોઈ અને તરત જ તમારે દૂધ કાઢી અને તરત જ ડેરી જઈને ભરાઈ દેવાનું છે. આની અંદર ઘણો પણ ફાયદો થઈ શકે છે. તમે સમજી લો કે કદાચ એક મહિનાની અંદર તમારે કદાચ 1000 2,000નો ફાયદો થતો હોય તો તમે 12 મહિનાનો હિસાબ મારશો ને તો તમારે કદાચ 24થી 25 હજારનો ફાયદો થઈ શકે છે. તો ખેડૂત મિત્રો અને પશુપાલક મિત્રો, અમારી ચેનલ ઉપર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો અને વિડીયોને એક લાઇક કરવાનું ન ભૂલતા. તો પશુપાલક મિત્રો, વિડીયોની અંદર આટલું જ હતું. ફરી મળશું નવા વિડીયો સાથે.